તો નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી, પૂરથી નુકસાનના બદલે ખેડૂતોને મળશે 20,000 રૂપિયાની સહાય. તેમજ મિત્રો, દિવાળીની ભેટ, જીએસટી દરમાં થશે ફેરફાર. તો ગુજરાતીઓનો ડંકો પૂરી દુનિયામાં. તેમજ મિત્રો, ગુજરાતમાં વધુ એક શહેરમાં હેલ્મેટ ફરજિયાત. તેમજ મિત્રો, નિકાસકારોને રાહત, સરકાર ટેરિફનું ટેન્શન દૂર થશે. તેમજ મિત્રો, ખેડૂતો માટે મહત્વના સમાચાર, હવે એક ક્લિકમાં મળશે 7/12ના ઉતારા. તો મિત્રો, આ તમામ સમાચારની આપણે વિગતવાર માહિતી મેળવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ વિનંતી કે હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ મિત્રો, આપણે Khedut Putra યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના સૌપ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. એક તરફ ચોમાસાની વિદાયની પ્રક્રિયા શરૂ થશે તો બીજી તરફ નવા વરસાદના રાઉન્ડની શક્યતાઓ પણ છે. જેમાં મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 15 સપ્ટેમ્બરની આસપાસથી જમ્મુ કાશ્મીર અને રાજસ્થાનના કેટલાક ભાગોમાંથી ચોમાસાની વિદાયના પડદમ વાગશે, પરંતુ 13 સપ્ટેમ્બરથી 15 સપ્ટેમ્બર વચ્ચે બંગાળના ઉપસાગરમાં ફરી એક વખત સિસ્ટમ બનશે. આ સિસ્ટમના કારણે 18 સપ્ટેમ્બર સુધીમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોની અંદર ફરી એક વખત વરસાદ થવાની શક્યતાઓ છે. અને મિત્રો, આ વરસાદનું પ્રમાણ 2થી લઈને 3 ઇંચ કે તેથી વધુ રહી શકે છે. વધુમાં જાણીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવરાત્રીના સમયગાળા દરમિયાન કેવું વાતાવરણ રહેશે તેના અંગે પણ માહિતી આપી છે. જેમાં તેમણે જણાવ્યું છે કે 23 સપ્ટેમ્બર પછી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ગરમીનું પ્રમાણ વધશે. જો કે 13 સપ્ટેમ્બરથી 10 ઓક્ટોબરના રોજ આ સમયગાળા દરમિયાન ગરમી અને હળવા લો પ્રેશરના કારણે નવરાત્રિની શરૂઆતમાં વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને હસ્ત નક્ષત્ર જે 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર સુધી હોય છે, ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે, જેના કારણે નવરાત્રિના છઠ્ઠા નોરતાથી દશેરા સુધી છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ પડી શકે છે અને આનું કારણ ચોમાસાની વિદાય છતાં બંગાળના ઉપસાગરની સક્રિય હોવાનું છે. તો હવે પછી સમાચારો વિશે વાત કરીએ તો પૂરથી નુકસાનના બદલે ખેડૂતોને મળશે 20,000 રૂપિયા એકર. પંજાબ સરકારના મંત્રીમંડળે પૂર સંબંધિત બેઠક યોજી હતી, જેમાં મુખ્યમંત્રી ભગવંત માને અધ્યક્ષતા કરી હતી. પંજાબના મુખ્યમંત્રી કાર્યાલય દ્વારા એક્સ પર પોસ્ટ કરીને જણાવવામાં આવ્યું હતું કે પંજાબ સરકારે એવા ખેડૂતો માટે પ્રતિ એકર 20,000 રૂપિયાનું વળતર જાહેર કર્યું છે જેમના ખેતરો પૂરના પાણીમાં ડૂબી ગયા છે અને જેમના પાકને નુકસાન થયું છે. પાક વળતર ડીસી અથવા પટવારી દ્વારા ચેક રૂપે સોંપાશે.
ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળીની ભેટ, જીએસટી દરમાં ફેરફાર. કેન્દ્ર સરકારે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ એટલે કે જીએસટી અંગે ઘણી મોટી જાહેરાત કરી છે. કેન્દ્ર સરકારે સામાન્ય માણસ અને મધ્યમ વર્ગ માટે જીએસટી દરોમાં મોટી રાહત આપી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે બુધવારે 3 સપ્ટેમ્બરે મિત્રો જણાવ્યું હતું કે ઘણી રોજિંદા વસ્તુઓ પર જીએસટી દર 18% અથવા 12%થી ઘટાડીને 5% કરવામાં આવ્યો છે. એટલે કે હવે 12% અને 28% દરના સ્લેબમાં નાબૂદ કરવામાં આવશે. કેટલીક પ્રોડક્ટ્સ પર 0% જીએસટી લાદવાની જાહેરાત પણ કરવામાં આવી છે. એટલે કે હવે એક રૂપિયો પણ ટેક્સ લાગશે નહીં. આ નવો જીએસટી દર 22 સપ્ટેમ્બર 2025થી અમલમાં આવશે. સરકારે તેને ઐતિહાસિક દિવાળી ભેટ ગણાવી છે. ઘરેલું બજેટમાં રાહત અને રોજિંદા વસ્તુઓ સસ્તી થવાના કારણે સામાન્ય લોકોને આનો સીધો લાભ મળશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતીઓનો ડંકો પૂરી દુનિયામાં, જેમાં મિત્રો ભારતમાં વેચાતા 70% જીન્સ એકલા ગુજરાતમાં જ બને છે. બીજું મિત્રો, બજારમાં વેચાતા 90% સીવણ મશીનો ગુજરાતમાં બને છે. ત્રીજું મિત્રો, દિવસમાં 78% મીઠું એકલા ગુજરાતમાં જ બને છે. તો ભારતમાં 169 અજબોપતિઓ છે, જેમાંથી 86% ગુજરાતના છે. પાંચમું મિત્રો, દુનિયાના 72% ડેરીનું ઉત્પાદન ગુજરાતમાં થાય છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતના વધુ એક શહેરમાં હેલ્મેટ ફરજિયાત, જેમાં મિત્રો રાજકોટ શહેરમાં ટુ વ્હીલર્સ ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. શહેરના તમામ મુખ્ય ચાલકો અને માર્ગો પર પોલીસ દ્વારા સાધન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં લગભગ 400 પોલીસ જવાનો તૈનાત છે. ટ્રાફિકના ડ્યુટી કમિશનર ઓફ પોલીસ એટલે કે ડીસીપી હરપાલસિંહે જાડેજાએ મિત્રો આ અંગેનું નિવેદન આપતા જણાવ્યું છે કે હેલ્મેટનો કાયદો વર્ષ 1988થી અમલમાં છે, તેમ છતાં ઘણા લોકો તેનું પાલન કરતા નથી. હવે પછી સમાચારો વિશે વાત કરીએ તો નિકાસકારોને રાહત, સરકાર ટેરિફનું ટેન્શન દૂર કરશે. જેમાં મિત્રો જીએસટી સુધારા બાદ હવે મોદી સરકાર આંતરરાષ્ટ્રીય વેપારને વેગ આપતા મોટું પગલું ભર્યું છે. જેમાં મિત્રો કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં અમેરિકા દ્વારા લાદવામાં આવેલી ટેરિફની પ્રભાવિત નિકાસકારોને માટે ખાસ રાહત પેકેજની જાહેરાત કરી શકે છે. આ પેકેજથી ટેક્સટાઇલ, જેમ્સ એન્ડ જ્વેલર્સ, ચામડા અને એન્જિનિયરિંગ પ્રોડક્ટ્સના નિકાસકારોને મદદ મળશે, જેનો ઉદ્દેશ મિત્રો લિક્વિડિટી દૂર કરી રોજગારી જાળવી રાખવાનો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો ખેડૂતો માટે મહત્ત્વના અને મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં ખેડૂતો દ્વારા ટેકાના ભાવ ખરીફ પાકોનું વેચાણ કરવા માટે હાલમાં ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી પ્રક્રિયા ચાલી રહી છે. આ પ્રક્રિયાને વધુ પારદર્શક બનાવવા માટે કૃષિ વિભાગે ડિજિટલ ક્રોપ સર્વે અને સેટેલાઇટ ઇમેજ આધારિત વેરિફિકેશન શરૂ કર્યું છે. ખાસ કરીને મગફળીના પાક માટે આ ચકાસણી કામગીરી શરૂ કરી દેવામાં આવી છે.
ખેડૂતોની અપીલ કરવામાં આવી છે કે તેઓ પોતાના ખેતરમાં જે પાક વાવ્યો હોય તે જ સર્વે નંબરની નોંધણી કરાવે અને પુરાવા તરીકે જીઈઓ ટેગેડનો ફોટો રાખે. આ નોંધણી અંતિમ તારીખ 15 સપ્ટેમ્બર છે. ખરીફ પાકના ટેકાના ભાવે વેચાણ માટે ખેડૂતો નોંધણી પ્રક્રિયાને વધુ સચોટ અને પારદર્શક બનાવવા માટે રાજ્ય સરકારે એક નવતર પહેલ કરી છે. ખેડૂતો દ્વારા ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધાવવામાં આવેલા પાક અને સર્વે નંબરનું હવે ડિજિટલ ક્રોપ સર્વે અને સેટેલાઇટ ઇમેજ આધારિત વેરિફિકેશન છે જે કરવામાં આવશે. અને મિત્રો, આ પ્રક્રિયાનો મુખ્ય હેતુ એ સુનિશ્ચિત કરવાનો છે કે માત્ર વાસ્તવિક ખેડૂતો જ સરકારી સહાયનો લાભ મેળવી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે એક ક્લિકમાં મળશે 7/12ના ઉતારા, જેમાં ગુજરાત વિધાનસભામાં મંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે સરકાર ગાંધીનગર ખાતે ડેટા સેન્ટર બનાવે છે, જેમાં 7/12ના ઉતારાથી લઈ તમામ દસ્તાવેજો મળી રહેશે. સરકારના જણાવ્યા અનુસાર પાંચટો સેન્ટરથી એક જ ક્લિકમાં ઓનલાઈન તમામ દસ્તાવેજો છે એ મળી રહેશે. અત્યાર સુધી આ દસ્તાવેજો જિલ્લા કક્ષાએ રહેતા હતા, પણ હવે ખેડૂતો ઓનલાઈન આ દસ્તાવેજો મેળવી શકે છે.